આપણા સતીશભાઈ જો રૂપિયા દેવા ગયા.
અમારા વીડિયો છે ને માં દરરોજ જોઈ, ટીટોડી ગામના હે. આ બધા મારા વીડિયો ઉતારો, વીડિયો ઉતારો, લાવ ઉતાર લે. એ કામ પી જાઓ ભલે ફૂલ શરબત.
હરમણ મામા નહીં મુછો વાગડીને દાઢીમાં એકાવન લીંબુડા તેરી જાય.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે દસ જેવો ને હું જાય નારળ પી, કેમ કે જ્યાં આપણા બગીચામાં છે ને હવે નારળી નીચે છે ને તે આપણે તોડી શકીએ, બાકી કોક ટૂંકમાં હોય. જો આ નાનો એવો હતો ને તોડી લીધો. તો હાલો બધા નારળ પીવા. અને આજે છે ને માં જો રતારું બનેલો ડબ્બો જો પડ્યો ખેતરમાં, તો અહીંયા જેમાં રતારું બને. તો હવે છે ને પેલા આપણે ત્રોપો પી લઈ અને આપણે સંજયભાઈ જો દસ વાગે ઉઠીને આવે, જોઈ લાવે તે. હવે તો આપણા ત્રોપો પીને બસ જવાનું છે ઘરે, નહીં પોના વાળ તો વીખાઈ ગયા. તો હર્ષ આવે ને પેલા એટલે એ આ જ કામ કરે. જાઓ ગેસ તો કોઈને કેવો ગમતો હોય, આવી તો અમારી ફોર વ્હીલ નહીં હાસવતો હોય, એ બધા ગેસ નહીં હાસવે. ગમે અહીંયા ટૂંકમાં પપ્પા અહીંયા રોકાવા જાય ને પાસે આવે ને એટલે આવે ને સીધો ગેસ જોઈ, ગેસ ચોખ્ખો જોઈ કે આ પ્લેટફોર્મ નહીં, આમાં પાવડર નાખીને સાફ કરે છે. એ તને બહુ શોખ હોય આમ ચોખ્ખું રાખવાને, તને એકને ચોખ્ખું રાખવાનો શોખ ને અમારે બધાની પાસે જેમ કે મૂકી દેવાનો શોખ છે કે નહીં? અમારે બધું છે ને ભાઈ ગમે વસ્તુ સાધન હોય કે જેમ ને તેમ પડ્યા હોય, આ બધી પકડે પકડે ભેગું કરે પણ એટલું ભેગું થાય હે નથી થતું ને, ખાવું નથી પડતું. ભાઈ માણસનો ત્યાં જાવ છે લગ્નમાં અને તમને તો આ બેઠો બેઠો હું ઓગાડે હવા પણ ઓલું હરડે આવે ને એ ઓગાડે. હા હમણાં ટૂંકમાં એ બધું ખાવું પડે મારે. હાલ તો આ તો બધી સાફ સફાઈ કરીને હું જઈ આવું લગ્નમાં. હા તે વાંધો નહીં, હાલો ભાઈ તો જઈએ આપણે લગ્નમાં.
ને લાગો એ રાખાઈ મોરલી ધર કાનુડો કે આ હરમણ મામા નહીં મુછો વાગડીને દાઢીમાં એકાવન લીંબુડા તેરી જાય. પણ તેને ડાલિયા બધાણા લીલુડા માંડવડા.
લીંબુ શરબત કરી નાખો તો. તો ફાઇનલી આ લગ્નમાં આપણે કામકાજ કરવા માંડી ગયા ને. આજ તો છે ને આ આપણા વરાજા છે, વરાજા રવિભાઈ વરાજા.
એ હાલ આવી જ જાવ એક જ મિનિટ.
ટૂંકમાં આ છે ને હમણાં એ ઓછો હોય તો એ કચ્છ બાજુ નોકરી કરે. એનો વરાજા આપણા સમૂહમાં જોયો તો ખબર આ
કોણ?
આ દિવ્યેશભાઈ ભાઈ સમૂહનો વરાજો હતો ને આવતા સમૂહમાં આ ભાઈ છે.
હું તો
હાલો તો ભાઈ હે ને થોડું રસોઈનું કામ કરી લઈએ. ટૂંકમાં જો રસોઈ હાલે થોડું કામ કરવા લાગુ છે. હાલો તો કામ કરીએ પછી મળીએ નહીં જાય. આ તો જો આમ જોજો હાડી બાકી જોયો આને નરવાય તો તમે જોવ ખાલી.
થાંભલીને પહેરવાનો છે.
હાલવા દો ને કાકા, ગુંદી બનાવે ગુંદી.
આવું કાંતિલાભાઈ હા જોઈ હો, ગુંદી ભારી ભાવે હો મારા દિલાભાઈ.
શીખવું પડે ને બધું, રસોડું બસ આપણે જ કરવાનું.
કાલે સવારે આપણે ધંધા કરવાના છે, ખીચડીઓ બનાવવાની. બધા જમવા બેસી ગયા. દેશી આઈટમ આપણે ગુંદી ગુંદી ગાંઠિયા અને ખીચડી દહીં. કા પતલા કામ કરે ભાઈ તું અહીં? કોણ તને પકડાવી છે ભાઈ?
જોને જરીક વાર નું કઈ હોય ગયા, અડધી કલાક થઈ બેઠો, કોઈ આવતા નથી.
ગરમી ગરમી થઈ ગયો છું હું તે.
ગરમી તો થઈ જ ને ભાઈ.
ટૂંકમાં આ ભાઈ વાંઢો છે, જો કોઈ એવી સુશીલ અને સંસ્કારે છોકરી હોય ને તો આ ભાઈ મને ગોતવાની છે. હા તો હું અંકિત બે ઊભા ભાઈ અને આપણા જગા ભાઈ જોયેલા નતા આપણા ટૂંકમાં વરાજો એટલે ભજીયા બનાવતો હતો ને એ વરાજો છે ને અટાણે પાછો અહીંયા જો આવું બનાવવા માંડી ગયો, ખજૂર બાફા મંડી ગયા ભાઈ.
જગલા
અમારા ભૂરા ભાઈ આ વરાજાને હાલત તો થઈ ગઈ બિચારાને. હજી હમણાં લગ્ન છે, હજી હજી બે મહિના નથી થયા. ઓલો જો સમૂહ વાળો દરિયો, સમૂહ વાળો ને આ આ તો હજી વાંઢો છે.
सही पकड़े हैं।
હા વાંઢો છે ને વાહ છે ને એ વાંઢો છે. તો ઓલો લાઈન પકડે, ઓલો લાઈન પકડે ને ઊભો થઈ છે, તે અખંડ વાંઢો છે. આ બે ભાઈઓ છે. તો તો ફાઇનલી છે ને બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને અત્યારમાં છે ને હું પણ ઉઠીને પાછું જવાનું છે ત્યાં, કેમ કે રસોડું હોય એટલે આપણે જવાનું છે વહેલું, તો એ પણ છતાં મોડું થઈ ગયું. કેમ કે ઉઠવામાં યાર સાંજે આપણે મોડું થઈ ગયું હોય, પછી સવારે આપણે ઉઠી જ જઈને કામ કર્યા એટલે લેખીમાં છે ને માં ભેહું દોઈ એટલે એને આપણે ડિસ્ટર્બ નથી કરતા ને. આ અહીંયા આડું ઊભી જ ગયું લેલા આડું જોઈ લે કે મને પણ વીડિયો લઈ લે. હલે બસ બસ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. હાલો તો ભાઈ હું છે ને વાડીએ જઈએ, આપણે અહીંયા જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. કોઈ પણ વ્યક્તિ લગ્નમાં આવ્યું હોય જેને ગરમી થતી હોય તો તમારા માટે સ્પેશિયલ આ સ્વિમિંગ પુલ છે. ટૂંકમાં હમણાં આવો પછી તો થાળીઓ ધોવા માંડે ને પછી તો આ આખું છે ને એકદમ બ્લેક થઈ જવાનું છે. આપણે જો અર્જનભાઈ પટાણ બે આમ બે ભાઈઓ વેરગા થાળીઓ હારી. હાલો તમે છે ને ભાઈ અહીં તો કામ હશે એટલે અમે છે ને નવરા નહીં થાય, એટલે વ્લોગ આ છે ને ઓછો બનશે કદાચ. આપણા અર્જનભાઈ છે અહીંયા જો માનદી, અર્જનભાઈ જો માનદી ગુંદી નાની અહીંયા દે દે એટલે શું થાય. અમારા વીડિયો છે ને માં દરરોજ જોઈ, ટીટોડી ગામના હે.
આપણા સતીશભાઈ કેશો વગાડે.
કયું વાગે તો મને નથી ખબર.
તો ટૂંકમાં છે ને આપણે ઘર ઘરના જમણવાર પૂરો થઈ જાય ને પછી શું કામ કરવાનું ખબર? જો જો આ કામ શું કરે ભાઈ, હવે જલેબી જે હોય હોય ને બધું હકલવાનું હોય.
હાલો જલેબી કોઈને ખાવી હોય તો પછી ન કહેતા કે રહી ગયા.
હા એમ તારું ઘર ઘણું ક્યાંક કરશું ને ત્યાં આ પૈડી ખવડાવી દે. પલ્લા કરી નાખશું ઘર ઘણું તારું ક્યાંક.
ક્યાંય નથી ઘર ઘણું કરવું.
હા તો હું ને મારે ઓલી મોહી બે બેઠા, અમારા મોહી છે તો અહીંયા લગ્ન કરવા આવ્યા. હવે આપણે પીઠીના રૂપિયા દેવા જવાના છે.
હવે આપણા સતીશભાઈ રૂપિયા દેવા જાય. આપણા સતીશભાઈ જો રૂપિયા દેવા ગયા.
આમ તમે આમ આવીએ થોડા. આ બધા મારા વીડિયો ઉતારો વીડિયો ઉતારો, લવ ઉતાર લઈ. એ કામ પી જાઓ વાલી ફૂલ શરબત. વાહ ભાઈ વાહ, અહીંયા પીઠી સોરે ને અહીંયા અહીંયા મારા વાલી ફૂલ શરબત પીએ. હાલો હાલો તો ફાઇનલી છે ને હવે હું હર્ષાને અહીંયા મૂકવા આવ્યો અને અહીંથી હર્ષાને મૂકી અને પછી પાછું મારે ત્યાં જવાનું છે, કેમ કે જે આપણે છે ને ઘર જેવો સંબંધ છે ટૂંકમાં, એ ફેમિલીને આપણી ફેમિલીમાં આમ ટૂંકમાં આમ બધું આમ ટૂંકમાં ભળી અમે પહેલેથી, તો બધું કામ કરવું પડે. તો ફટાફટ છે ને હર્ષાને અહીંયા મૂકી ટૂંકમાં ઉતારીને હવે પાછું આપણે વાડીએ જવાનું છે ને ઠામને બધું હકેલવાનું છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો. અને છે ને આજના બ્લોગ આપણે બીજો ચાલુ કરીશું તો એમાં પાછું છે ને પીઠીનું બધું જોવા મળશે, એટલે જરા કંઈ તમે બ્લોગ છે ને ટૂંકમાં આખે આખો જોઈ લેજો એટલે તમને મજા જ આવી જાય. હાલો આજનો બ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા બ્લોગ સાથે.